નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે કંઈક ખુશ ખુશ દેખાવ છો ને કંઈ?
હા ને ભાઈ, હું તો મેળામાં ગઈ હતી, ખૂબ મોજ મજા કરી. મારા ભાઈને રાખડી બાંધીને તો અમે તો હજી એ રાખડી લેખીએ છીએ કે તારા હાથમાં બતાવો તો કેટલી રાખડી છે. ને હવે થોડાક દિવસ થઈ ગયા એટલે કેટલી રાખડી એની બચી એ રોજા રોજ લેખીએ કે કેટલી સરસ પડી છે ને કેટલીક થોડીક કદાચ કોઈનામાંથી મોતી નીકળ્યા હોય ને કોઈકમાંથી ડાયમંડ નીકળી ગયા હોય ને.
અને આપણા બાળમિત્રોએ પણ ખૂબ બધી મોજ કરી હશે રક્ષાબંધનની, મેળાની, પંદરમી ઓગસ્ટના તહેવારની. અને આમ પણ ધારાબેન, શ્રાવણ મહિનો આવે ને એટલે આમ ઉત્સાહ, ઉમંગ અને આમ
અને જોશ ભરાઈ જાય જીજ્ઞાબેન, કેમ કે શ્રાવણ મહિનો કહેવાય છે જ ઉત્સવો, મોજ મજા અને તહેવારનો મહિનો.
અને સાથે રજાનો પણ, એટલે આપણા બાળમિત્રોને તો મોજે મોજ પડી જાય હો, અને એ પણ રોજે રોજ.
અને એટલે જ કહીએ ને કે નદી કિનારે મંદિર મોટું, મેળો ત્યાં ભરાય, નાના મોટા સૌ આજે મેળો જોવા જાય.
ભાઈબંધોની ટોળી ચાલી, મનમાં એ હરખાય, હસતા રમતા ગાતા એ તો ગમ્મત કરતા જાય.
મંદિરમાં જઈને સૌએ દર્શન દેવના કીધા, ભોળાનાથને પગે લાગીને આશીર્વાદ પણ લીધા.
જાદુગરનો ખેલ જોયો ને મોતનો કૂવોય જોયો, આજે મને સમજાઈ ગયા છે વિજ્ઞાનના પ્રયોગો.
ચકડોળમાં બેસીને અમે ખૂબ મજા માણી, છુક છુક ગાડીમાં બેસવાની મજાએ અનેરી આવી.
સાથે બેસી નાસ્તો કીધો, સમોસાને ગોટા,
ભૈલું માટે લીધા ફુગ્ગા ને થોડા રમકડા, ખાવા માટે સફરજનને સાથે લીધા કેળા.
નવું જોયું, નવું જાણ્યું, નવું શીખ્યા આજ, નિશાળે જઈને અમે નિબંધ લખશું કાલ.
હા હો જીજ્ઞાબેન, દર વખતે સ્કૂલમાં જ્યારે રજાઓ પૂરી થાય અને બાળમિત્રો શાળામાં જાય ને એટલે એ લોકોને તમે શું શું કરી આવ્યા એના વિશે પ્રાર્થના સભામાં, એસેમ્બલીમાં રજૂઆતે કરવાની હોય કે તમે તમારા અનુભવો વર્ણવો. અને બધા બાળમિત્રો એટલા ઉમંગ સાથે અને પોતાની લાગણીઓને એટલી સરસ રીતે વ્યક્ત કરે ને કે જાણે બેઠેલા બધા સાંભળનારા બધાને એમ લાગે કે જાણે ફરીથી આપણે મેળામાં પહોંચી ગયા.
અને ધારાબેન, આપણા બાળમિત્રો જ્યારે મેળામાં ગયા હોય અને બીજાને મેળાનું વર્ણન કરતા હોય ને ત્યારે એટલા આનંદની અનુભૂતિ કરતા હોય ને કે હું તો એકદમ ચકડોળમાં બેઠો હતો અને ઊંચેથી મેં બધાને જોયો, આખો મેળો જોયો અને મેં એમાં આઈસ્ક્રીમ ખાધો, મોતનો કૂવો અને જાદુના ખેલ જોયા હતા.
હમ
મેળામાં મેં સરસ ફોટો પડાવ્યો હતો.
અને આ ઓ જીજ્ઞાબેન, આપણે ચકડોળમાં બેસીને પછી ઉપરથી આપણે હાથ ઉપર કરીએ હો બધાને, એ મને સાંભળતો હું આયરો આયરો, આપણા ભાઈબંધને બોલાવીએ, મમ્મી પપ્પાને હાય હેલો કરીએ, એટલે આમ મજા મજા.
અને કેટલી મજા આવે કે જ્યારે આપણે સૌથી ઉપર ઊંચે હોઈએ, આટલા મોટા ચકડોળમાં બેઠા હોઈએ અને સૌથી ઉપર જ્યારે આપણો વારો આવે ને ત્યારે તો આખી આખો મેળો જાણે એકદમ નાના નાના બધા માણસો હોય ને એકદમ નાના નાના દેખાય ને આપણને મજા આવે.
હા, બહુ મજા આવે. અને હા, અને જીજ્ઞાબેન ઉપરથી તો મેળાની ઝાક જમાળ કેવી સરસ લાગે, લાઇટો દેખાતી હોય, મ્યુઝિક વાગતા હોય અને આમ મજા મજા પડી જાય હો ઉપરથી જોવાની.
હા હા મેળાના જે ગીતો છે ને એ પણ હજી કાનમાં ગુંજતા હોય. જ્યારે બાળમિત્રો નિબંધ લખતા હોય અને કાં પ્રસ્તુતિ કરતા હોય ને ત્યારે એકદમ એમ લાગે કે આજે જ બાળમિત્ર મેળામાં પહોંચી ગયા છે.
આ જીજ્ઞાબેન, ગીત સાંભળીને મજા આવી ગઈ અને આપણા બાળમિત્રોને હા,
તમને પણ તમને પણ એમ થઈ ગયું ને કે આપણે કાલે મેળામાં ગયા હતા અને આ બધી મોજ માણી હતી.
પણ હજી આમ નિરાશ થવા જેવું નથી હો, હજી ઉત્સવ તો ચાલુ જ છે. કેમ કે રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો ને તો આજે ઠેર ઠેર એની બાળ લીલાના કાર્યક્રમો પણ યોજાય અને ઠેર ઠેર રવાડી પણ નીકળે અને મટકી ફોડના કાર્યક્રમ તો ધમા ચકડીથી ઉજવાય.
હમ હમ હમ
અને આપણા બાળમિત્રો છે ને કોક નાના નાના એમાં કાનુડો એ બંને હશે.
હા, અને ટોળી બનાવે, આખા એકબીજા ઉપર એકબીજા ઉપર ચડે અને જ્યારે મટકી ફોડે ને ત્યારે જે એનો આનંદ હોય ને તો તો ધારાબેન જોરદાર હોય હો.
હા, એ તો ખૂબ. ઘણી જગ્યાએ જીજ્ઞાબેન સવારે રવાડી નીકળી હોય ને મટકી ફોડના કાર્યક્રમ થઈ ગયા હોય તો ઘણા આપણે બોલતા હશું ને તો અંદર અંદર સામે આપણી સાથે વાતો એ કરતા હશે કાર્યક્રમ સાંભળતા કે હા જીજ્ઞાબેન, ધારાબેન, હું કાનુડો બન્યો તો ને મેં અહીંયા મટકી ફોડી. અને ઘણા બાળમિત્રો તો જ્યાં સાંજે મટકી ફોડનો કાર્યક્રમ હશે ને ત્યાં જવાની તૈયારી એ કરતા હશે. આમ સરસ મજાનો મુગટ પહેરતા હશે, એમાં સરસ મજાનું મોરપીંછ નાખતા હશે અને હાથમાં સરસ મજાની મોરલી તો ખરી જ.
અને ધારાબેન, આવા બાળકૃષ્ણ જોવાની મજા કેટલી આવે. અને બાળકૃષ્ણની જે લીલા હતી, જે નટખટ કાનુડા હતા, એનું એક આપણે ગીત સંભળાવીએ તો?
ચાલો તો થઈ જાય આ બાળકૃષ્ણની લીલાનું સરસ મજાનું ગીત.
ધારાબેન, નટખટ બાલુડાની બાલકૃષ્ણની વાતો ગીતો સાંભળીને મજા પડી ગઈ હો.
હમ મેળાની વાતો કરી, ખૂબ મોજ મજા કરી, તહેવારો માણ્યા, સરસ મજાના કપડાં પહેર્યા, હર્યા ફર્યા અને સરસ મજાની હા મીઠાઈઓ ખાધી.
અને બાળમિત્રોએ મેળામાં સરસ મજાનો નાસ્તો પણ કર્યો હશે, ચટર પટર કર્યો હશે, હા, નવું નવું ખાધું હશે, ચટાકા પટાકા પણ ખાધા હશે. પણ બાળમિત્રોને કંઈ કે તમે આવું બધું ખાધું ને ક્યારેક એવું ન થાય કે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે? કે બજારનો ખુલ્લો ખોરાક હોય, લારી પર અત્યારે માખીનો જે ઉપદ્રવ હોય એ આપણને નુકસાન કરતા બની શકે, ખરું કે નહીં ધારાબેન?
હા હો જીજ્ઞાબેન, તમે બહુ સાચી વાત કરી. જો બાળમિત્રો, આપણા શરીરને આપણે સાચવવું ને એ આપણી ખૂબ અગત્યની જવાબદારી છે. કેમ કે પરીક્ષાઓ પણ નજીક આવી રહી હોય, તહેવારો પછી તરત પરીક્ષાઓ હોય. જો તમારું સ્વાસ્થ્ય સરસ હશે તો જ તમે સરસ મજાની પરીક્ષાની તૈયારીઓ કરી શકશો. અને પરીક્ષામાં સૌથી પહેલું તો તમને વાંચવું પડે.
અને એના માટે ધ્યાન રાખવી પડે આંખની, એટલે કે આંખની સંભાળ રાખવી પડે, આંખની દરકાર કરવી પડે, આંખની કાળજી રાખવી પડે.
અને જો જિજ્ઞાબેન, બાળમિત્રોને આપણે કહીએ કે જો તમે આંખોની ધ્યાન ન રાખો તો આંખોમાં શું આવે?
ચશ્મા.
હા,
પણ ધારાબેન, જો આપણા બાળમિત્રો નાના હોય અને ચશ્મા પહેરતા હોય તો કેવું લાગે? બધા બાળમિત્રો એને ચશ્મિશ ચશ્મિશ એમ કહીને ચીડવે તો એ એ તો આપણા બાળમિત્રોને ન જ ગમે ને.
અને પાછી સાર સંભાળે વધી જાય ને જિજ્ઞાબેન, ચશ્માને સાચવવા પડે, એને વ્યવસ્થિત એની ધ્યાન રાખવી પડે. ભલે અનબ્રેકેબલ ચશ્મા એ હવે તો આવે છે, પણ તેમ છતાં ચશ્મા પહેરવા એમાં લુકમાં એ કંટાળો આવે બાળમિત્રોને અને માવજત કરવાની પણ વધી જાય.
તો ધારાબેન, આપણે બાળમિત્રોને એવું કંઈક કહીએ તો કે આપણે ચશ્મા આવે જ નહીં.
તો આવી સરસ મજાની વાત કરશે ચિતલ દોઢીયા કે બાળમિત્રો, તમને ચશ્મા પહેરવા ગમે?
નમસ્તે બાળમિત્રો, કેમ છો? મિત્રો, ખૂબ બધી મજા, મસ્તી અને નવું નવું શીખવાની સાથે આજે આપણે એક ખાસ બાબત પર પણ ચર્ચા કરીએ તો તમને ગમશે ને? ચાલો હું તમને એક સવાલ પૂછું છું કે શું તમારે ચશ્મા પહેરવા છે? મને ખબર છે તમારામાંથી બધા બાળકો એવું જ કહેશે કે ના, અને એ સાચું પણ છે ને કે ચશ્મા પહેરવા કોને ગમે? ચશ્મા પહેરવા પડે તો એ તો ભાઈ આપણને બધે જ આડા આવે. આપણે ક્રિકેટ રમવું હોય કે સ્વિમિંગ કરવું હોય, દોડવું હોય કે પછી મસ્તી કરવી હોય, આપણે સતત એ વાતનું ધ્યાન રાખવું પડે છે કે આપણા ચશ્મા કે આપણી આંખોને નુકસાન નથી થતું ને, ખરું? આપણે જાણીએ જ છીએ કે આપણને આ નથી ગમતું મિત્રો, પણ તમારામાંથી ઘણા બાળકો એવા છે કે જેમને ચશ્મા પહેરવા પડ્યા છે. તમે જાણો છો કે એનું કારણ પણ આપણે પોતે જ છીએ. કેમ આશ્ચર્ય થયું? તો વિચારી જુઓ કે આપણે ચશ્મા શું કામ પહેરવા પડ્યા છે? આપણી ખોટી આદતોના કારણે જ તો. આજે મેડિકલ એસોસિએશન પણ માને છે કે બાળકોમાં જન્મજાત આંખ નબળી હોય તેના કરતાં તેઓની ખોટી આદતોના કારણે આંખ વધારે નબળી પડે છે. અને આપણી આ કુટેવો એટલે વધારે પડતું અને નજીકથી ટીવી જોવું, કમ્પ્યુટર પર વિવિધ ગેમ્સ રમવી, ઇન્ટરનેટ અને મોબાઈલનો પણ ખૂબ ઉપયોગ કરવો, આ ઉપરાંત આપણે વાંચવા લખવાની ખોટી આદતોના કારણે પણ આંખોને નુકસાન થાય છે. બાળકો, આજે ટીવી એ દરેક ઘરની જરૂરિયાત બની ગયું છે. હા, એ વાત સાચી છે કે એ મનોરંજનનું ખૂબ સરસ સાધન છે. આજે આપણે દુનિયામાં બનતી દરેક નાની મોટી ઘટનાઓથી તરત જ માહિતગાર થઈ જઈએ છીએ કે પછી વિવિધ ધાર્મિક સ્થળો કે પર્યટન સ્થળોને ઘર બેઠા જ જોઈ શકીએ છીએ. તેનું કારણ પણ આ મહાન શોધ જ છે. આપણને ખૂબ માહિતી, જ્ઞાન સાથે ગમ્મત પણ આ ટીવી પીરસે છે. આપણે થાકેલા હોઈએ અને જો ટીવી પર આપણી પસંદનો કોઈ કાર્યક્રમ આવતો હોય તો આપણે કેટલા રિલેક્સ થઈ જઈએ છીએ, સાચું ને? પરંતુ આપણે આપણા આ મિત્રને જ આપણો દુશ્મન બનાવી દીધો છે. કેવી રીતે જાણવું છે? તો ચાલો જાણીએ.
મિત્રો, આપણને એક આદત પડી ગઈ છે કે જ્યારે પણ આપણે ફ્રી હોઈએ ત્યારે તરત જ ટીવી ચાલુ કરી તેની સામે ગોઠવાઈ જઈએ છીએ અને તેની સામે આપણી કલાકો ક્યાં પસાર થઈ જાય છે તેનો આપણને ખ્યાલ પણ રહેતો નથી. પછી ભલેને એ આપણો પસંદગીનો કાર્યક્રમ હોય કે નહીં, બરાબર ને? મમ્મી કહેશે, બસ બેટા ટીવી બંધ કરો, તો તમે શું કહો છો? બસ મમ્મી પાંચ મિનિટ. પરંતુ ખરેખર પાંચ મિનિટ પછી તમારામાંથી કેટલા બાળકો ટીવી બંધ કરી દે છે? બહુ થોડા. એટલે સતત ટીવીની સામે બેસી રહેવાથી આંખોને કેટલું નુકસાન થાય છે તે તમે જાણતા જ નથી. આપણને બધાયને ખબર છે કે આંખ એ આપણા શરીરનું ખૂબ મહત્ત્વનું અંગ છે. માનવીના શરીરની જ્યોતિ છે. આંખ છે તો આપણે આ સુંદર જગતને જોઈ શકીએ છીએ, તેને અનુભવી શકીએ છીએ. આંખ વગર તો આપણે ખૂબ અસહાય થઈ જઈએ છીએ, જેનો અનુભવ આપણે આંધળો પાટો રમતા હોઈએ ત્યારે થઈ જાય છે. આપણે કેટલી જગ્યાએ અથડાઈ જઈએ છીએ. તો પછી આપણે આપણા શરીરના આ ખૂબ મહત્ત્વના અંગનું રક્ષણ તો કરવું જ પડશે ને? માટે હવે ટીવી જોવાનું ઓછું કરશો ને? તમારી જાતે જ તમારો પસંદગીનો કાર્યક્રમ નક્કી કરો અને તેને ખૂબ મજાથી માણો. અને બાકીનો જે સમય છે તેનો પણ આપણે ખૂબ સરસ ઉપયોગ કરવાનો છે. કેવી રીતે ખબર છે? ચાલો હું તમને કહું, જેનાથી તમને મજા પણ આવશે અને તમારી આંખોનું નુકસાન તો અટકશે જ, સાથે સાથે તંદુરસ્તી પણ મળશે. બાળકો, ઘણી બધી રમતો જેવી કે લંગડી, ખોખો, પકડાપકડી વગેરે રમી અને આપણે મજા કરી શકીએ છીએ. આવી બધી રમતો તમે તમારા મિત્રો સાથે મળીને પણ રમી શકો છો, તો પછી ખૂબ મજા આવે છે. માટે તમે પણ રમો અને તમારા મિત્રોને પણ રમવા માટે તૈયાર કરો. આવી બધી રમતો રમવાથી તમારી શારીરિક શક્તિનો વિકાસ થાય છે. હા, ક્યારેક તડકામાં બહાર રમવા ન જવાય તો તમે ઘરમાં પણ વિવિધ રમતો જેવી કે ચેસ, કેરમ, સાપસીડી વગેરે રમી શકો છો. આવી રમતો રમવાથી તમારી માનસિક શક્તિઓ ખીલી ઉઠે છે. તમે દરેક કામ એકાગ્ર બનીને કરી શકશો. વળી આમ કરવાથી મમ્મી પપ્પા પણ ખુશ થશે, કારણ કે તમે તડકામાં ઘરની બહાર નથી નીકળ્યા એટલે લૂ લાગવાથી પણ બચી જશો. બાળમિત્રો, આ તો થઈ આપણે બાહ્ય રીતે આપણી આંખો અને શરીરનું કેવી રીતે રક્ષણ કરી શકીએ તેની વાત, પરંતુ સાથે સાથે આપણે આંતરિક આંતરિક રીતે પણ તંદુરસ્ત થવું પડશે ને, અને તો જ આપણે સ્ટ્રોંગ અને હેલ્ધી કહેવાઈએ. હવે અંદરથી સ્ટ્રોંગ થવું એટલે આપણા શરીરને આપણે રોગોથી મુક્ત રાખવું, જેના માટે આપણે એવો ખોરાક ખાવો જોઈએ કે જેનાથી આપણને પૂરતું પોષણ મળે અને રોગો આપણાથી ખૂબ દૂર ભાગે. વળી કહેવત છે ને કે જેનું તન તંદુરસ્ત તેનું મન પણ તંદુરસ્ત. તમે તો જાણો જ છો કે ખોરાક આપણી તંદુરસ્તી માટે કેટલો મહત્ત્વનો છે. આજે આપણી રોજિંદી જિંદગીમાં આપણે ખાણીપીણીની એવી ખોટી ટેવો પાડી છે કે જે આપણા શરીરમાં રોગોને વણનોતર્યા મહેમાનની જેમ આવકારે છે અને તેનાથી આપણે બીમાર પડીએ છીએ. ચાલો હવે હું પૂછું કે મમ્મીએ બનાવેલા સરસ મજાના શાકભાજી, કઠોળ કે દાળ કોને ભાવે છે? તો ઘણા બાળકો મોં બગાડશે. પરંતુ એમ પૂછું કે પાસ્તા, પીઝા, ચોકલેટ, બિસ્કિટ એવું બધું કોને ભાવે છે? તો બધા જ કહેશે કે અમને. બાળકો, આ બધો ખોરાક એટલે જંક ફૂડ, જેમાં સ્વાદ તો હોય છે પરંતુ પોષણની દ્રષ્ટિએ ખાસ કંઈ મળતું નથી. તેમાં નથી હોતા મિનરલ્સ કે નથી વિટામિન્સ, માત્ર વધારે મીઠું, વધારે ખાંડ, આકર્ષક રંગો અને મેંદો.
જેમાં પોષક દ્રવ્યો નથી હોતા અથવા તો ખૂબ ઓછી માત્રામાં હોય છે. આવો ખોરાક માત્ર ચરબી વધારે છે અને આપણા શરીરને નુકસાન કરે છે. છતાં આપણે કેટલી હોંશે હોંશે તે ખાઈએ છીએ. શું કામ? ફરી પાછું એ જ ટીવી. તેમાં આવતી વિવિધ જાહેરાતો તમને આકર્ષે છે. આ ખાવાથી તમે સ્ટ્રોંગ બનશો કે આ વસ્તુ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ, વળી અમુક અમુક વસ્તુની સાથે રમકડાઓ ફ્રી વગેરે વગેરે. આ બધાથી તમે લલચાઈ અને આવો ખોરાક ખાવ છો અને પોતાના પેટને કચરાપેટી બનાવી દો છો. પરિણામે પેટ દુખે છે, માથું દુખે છે, સ્કૂલમાં બોર્ડ પરથી લખતા આંખ ખેંચાય છે અને નંબર પણ આવે છે. કારણ અપૂરતું પોષણ. બાળકો, આપણા દેશમાં તો દરેક ઋતુ પ્રમાણે ફળો, શાકભાજી વગેરે મળે છે, જે શરીરને પૂરતું પોષણ આપે છે, જેમાં હોય છે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ચરબી, વિટામિન્સ, મિનરલ્સ વગેરે. આ બધા જ પોષક દ્રવ્યોમાંથી આપણું શરીર વિવિધ શારીરિક તેમજ માનસિક ક્રિયા માટે પોષણ મેળવે છે, તેમજ વિવિધ રોગો સામે આપણું રક્ષણ પણ કરે છે અને આપણને તંદુરસ્ત રાખે છે. આવા વિટામિન્સ કે મિનરલ્સની ઉણપના કારણે આપણને વિવિધ રોગો થાય છે. હવે તમે જ વિચારો કે ફળો અને શાકભાજી ન ખાવાથી આપણને કેટલું નુકસાન થાય છે. તો જ્યારે તંદુરસ્તી માટેના પોષક દ્રવ્યો શાકભાજી, કઠોળ કે ફળોમાંથી જ મળે છે, તો શા માટે આપણે એને ન અપનાવી અને જંક ફૂડ ખાવું જોઈએ? માટે હવે તમે ગાજરનો રસ કે વિવિધ ફળોના જ્યુસ પીવામાં કે શાકભાજી ખાવામાં આનાકાની નહીં કરવાની, બરાબર ને? તો સૌપ્રથમ આપણી ખાણીપીણીની આદતો બદલવી જ પડશે, કારણ કે જે પોષણ દૂધ આપણને આપે છે તે ઠંડા પીણા ક્યારેય નથી આપતા. તેમજ જે શક્તિ શાકભાજી અને ફળો કે કઠોળમાંથી મળે છે તે જંક ફૂડ નથી આપતું. માટે આ વાસ્તવિકતાનો સ્વીકાર કરી જાગ્યા ત્યારથી સવાર એવું વિચારી આજથી જ નક્કી કરી નાખો કે જ્યારે ભૂખ લાગે ત્યારે હંમેશા હેલ્ધી ખોરાક જ ખાવો, જેવો કે દાળ, ભાત, શાક, રોટલી, સલાડ. અને હા, રોજનું એક ફળ ખાવાનું એક ફળ પણ ખાવું જોઈએ. કહેવત છે ને કે an apple a day keeps a doctor away. માટે જે તે ઋતુમાં જે ફળ મળે તે લેવું જ. બસ, પછી આપણે તંદુરસ્ત જ રહીશું. ખોરાક ઉપરાંત બાળકો, હજુ આપણી એક આદત આંખોને નુકસાન કરે છે. આપણી વાંકા ચૂકા બેસીને કે સૂતા સૂતા વાંચવાની ટેવ. વળી ઘણા તો અપૂરતા પ્રકાશમાં પણ વાંચે છે, જેના કારણે આંખોને ખૂબ મહેનત પડે છે અને તે નબળી પડે છે. પરિણામે આપણને ન ગમતા ચશ્મા આવે છે. માટે હંમેશા પૂરતા પ્રમાણમાં પ્રકાશ હોય એવી રીતે જ વાંચવું અને પ્રકાશ પુસ્તક પર પડે તેનું પણ ધ્યાન રાખવું. અને હા, સૂતા સૂતા કે વાંચવાની કે લખવાની આદત પણ બંધ કરી દેવી જોઈએ, કારણ તેનાથી આંખોને તો નુકસાન થાય જ છે, સાથે સાથે કરોડરજ્જુને પણ નુકસાન થાય છે. આમ વાંચવાની સાચી રીત અપનાવીને પણ આંખોને બચાવી શકાય છે અને ચશ્માને દૂરથી જ બાય બાય કહી શકાય છે. બાળમિત્રો, તો પછી આ વેકેશનમાં તમે બને તેટલું ટીવી ઓછું જોશો અને જુઓ તો પણ યોગ્ય અંતર રાખીને જોજો. વળી કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલનો ઉપયોગ પણ ઘટાડી દેજો, કારણ મોબાઈલ વગેરેમાંથી નીકળતું રેડિયેશન એ બાળકોના વિકાસમાં અવરોધ ઊભા કરે છે. વાંચવાનું કે લખવાનું હંમેશા બેસીને જ કરવું અને પૂરતા પ્રકાશમાં. વળી હા, જમવાનું પણ વ્યવસ્થિત વ્યવસ્થિત રીતે, બરાબર ને?
બસ આવી રીતે ખૂબ રમતો રમી, મોજ મસ્તી કરી અને તમે તમારી માનસિક અને શારીરિક શક્તિનો વિકાસ કરી શકો છો અને તંદુરસ્ત રહી શકો છો. બાળકો, બાળપણ એ ખૂબ જ સરસ હોય છે. બસ ખૂબ મજા કરવાની, થોડા તોફાન કરવાના, નવું નવું શીખવાનું, ખાવું પીવું અને હા, ભણવાનું પણ ખરું હો. વેકેશન છે તો હોલિડે હોમવર્ક પણ કરી લેવાનું, બરાબર ને? તો બાળ દોસ્તો, આ થઈ આપણી આંખોને બચાવવાની વાત અને ચશ્માથી દૂર રહેવાની રીત. આપણે આપણું થોડુંક થોડુંક ધ્યાન રાખી અને થોડી કુટેવો દૂર કરી તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ અને હા, આપણા અણગમતા ચશ્માથી પણ બચી શકીએ છીએ. બસ, આવજો.
શું તમને ચશ્મા પહેરવા ગમે? એ વિશે ચિતલ દોઢીયાનો સરસ મજાનો વાર્તાલાપ બાળમિત્રો આપે સાંભળ્યો ને? અને આ વાર્તાલાપ પરથી તમને ઘણું બધું સમજવાનું મળ્યું હશે કે હવે તમને તમારી લાઈફસ્ટાઈલમાં શું ચેન્જ લાવવું, શું બદલાવ લાવવો, હવે તમે શું કંઈક જે કરતા હતા એમાં શું ધ્યાન રાખવાનું કે તમને ચશ્માના નંબર ન આવે.
અને સાથે સાથે સરસ મજાનું સાંભળીએ આ ગીત.
તો બાળમિત્રો, ઉખાણાની મોજ તમે ગીતમાં માણીને તો આવી જ મોજ, મજા, મસ્તી અને
ધમાચકડી સાથે ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.